નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં માવઠા સાથે ગરમીની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠા વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગઈકાલે ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી વધી હતી. આગામી તારીખ દસ થી બાર એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્રભાઈ મોદી છત્તીસગઢની મુલાકાતે, બસ્તર અને ચંદ્રપુરમાં રેલી. આર્મી વિરુદ્ધ આર્મી વિવાદ કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. જેપી નડ્ડાની યુપી અને રાજસ્થાનમાં ચૂંટણી રેલી. કેજરીવાલને સીએમ પદેથી હટાવવાની અરજી પર સુનાવણી. ઇઝરાયલ અને હમાસ યુદ્ધમાં પેલેસ્ટિનિયન મૃતકની સંખ્યા વધીને તેત્રીસ હજાર એકસો ને પંચોતેર થઈ છે. એલએસજી અને જીટીને તેત્રીસ રનથી હરાવ્યો. યશ ઠાકુરે પાંચ વિકેટ લીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમી પાયમાલ કરશે, તાપમાન વધશે. મોટાભાગના રાજ્યોમાં પંદર એપ્રિલ સુધીમાં તાપમાનમાં વધારો થશે. દિલ્હીમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ શકે છે. આગામી સપ્તાહમાં ભેજનું પ્રમાણ વધશે. કર્ણાટક, તેલંગાણા, પૂર્વી મધ્યપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્ર, ઓડિશામાં રાત્રિના તાપમાનમાં વધારો થશે. દસ એપ્રિલ સુધી કેરળ, સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરાંત ઓડિશાના દરિયાકાંઠા વિસ્તારમાં ઉપરાંત પી બંગાળ, તટીય કર્ણાટક અને ગોવા સહિતના પર્વતીય રાજ્યોમાં સાતથી દસ એપ્રિલ સુધી તાપમાનમાં વધારો થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા મામલે રાગીવાડ ગામે લાગ્યા છે બેનર. પરસોત્તમ રૂપાલાના નિવેદનોનો મામલો રાજ્યના રાજકારણનું એપિસેન્ટર બની ગયો છે. રાજ્યમાં લગભગ તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજે રોષ ઠાલવ્યો છે. ખેડબ્રહ્માના રાધીવાડ ગામે વિરોધ દર્શાવતા બેનરો લગાવવામાં આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ ન કરવો તેવા શબ્દો બેનરમાં લખાયા છે. ભાજપ ડેમેજ કંટ્રોલ કરવામાં કેટલું સફળ જશે તે હવે સમય બતાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં અંબાજીના દર્શનનો સમય બદલાયો છે. ચૈત્રી નવરાત્રિને લઈને અંબાજી મંદિરના દર્શનમાં મોટો ફેરફાર. નવ એપ્રિલથી શરૂ થતી ચૈત્રી નવરાત્રિને લઈને અંબાજી મંદિર ટ્રસ્ટે દર્શન અને આરતીના સમય બદલ્યો છે. અંબાજી દર્શને જનાર માઈ ભક્તોને ખાસ નોંધ લેવી કે આરતી સવારે સાત વાગ્યે, દર્શન સાડા સાતથી સાડા અગિયાર વાગે, બપોરે સાડા બારથી સાડા ચાર સુધી થઈ શકશે. સાંજે સાત વાગે આરતી, સાડા સાતથી નવ વાગ્યા સુધી મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે અને આ ફેરફાર નવ એપ્રિલથી સોળ એપ્રિલ સુધી લાગુ પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા પહેલા શંકાસ્પદ ચીજ વસ્તુઓ મળી આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા બિહારના ગોપાલગંજમાં આઠ હજાર સાતસો ને ચુમ્મોતેર સિમ કાર્ડ અને નેપાળની કરન્સી મળી આવી છે. આ ઘટનાને ગંભીરતાથી લેતા એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ અને ઇકોનોમિક્સ ઓફેન્સ યુનિટના અધિકારીઓ તપાસ આદરી છે. તપાસ એજન્સીઓને શંકા છે કે લોકસભા પહેલા પડોશી દેશમાં કાવતરું ઘડાઈ રહ્યું હોઈ શકે છે, જેમાં ચીન, નેપાળ કે બાંગ્લાદેશ પર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેબૂબા મુફ્તી લોકસભા ચૂંટણી લડશે. પીડીપી પ્રમુખ મહેબૂબા મુફ્તીએ લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. તે અનંતનાગ બેઠક પરથી ચૂંટણી લડશે. મહેબૂબા મુફ્તીએ કહ્યું છે કે અમે કાશ્મીરની ત્રણેય બેઠકો પર ચૂંટણી લડીશું અને જમ્મુમાં કોંગ્રેસને સમર્થન આપીશું. તેમણે વધુમાં કહ્યું છે કે નેશનલ કોન્ફરન્સની જાહેરાતને કારણે અમને ચૂંટણી મેદાનમાં ઉતરવાની ફરજ પડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધંધુકામાં ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન યોજાયું છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલે ધંધુકા ખાતે ક્ષત્રિય સમાજનું વિશાળ અસ્મિતા સંમેલન યોજાયું હતું. વિવિધ બાણું સંસ્થાના આગેવાનો અને સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં જો ઉમેદવાર બદલવા અંગે નિર્ણય નહીં લેવાય તો રાજ્ય કક્ષાએ આંદોલન કરવામાં આવશે તેમ આગેવાનોએ કહ્યું છે. વઢવાણના રાજવી પરિવારના સુધીરસિંહ ઝાલાને કહ્યું છે કે ટિકિટ રદ ન થાય ત્યાં સુધી લડી લેવાનો સંકલ્પ લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોન્ચ થશે ગુજરાતી સમાજની એપ્લિકેશન. ગુજરાત મુંબઈમાંથી અલગ થયું એટલે કે એક મેનો દિવસ ગુજરાત સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગામી ગુજરાતના સ્થાપના દિવસે વિશ્વ ગુજરાતી સમાજની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવનાર છે, જેનાથી વિશ્વભરના ગુજરાતીઓ એક જ નેટવર્ક નીચે આવીને એકબીજાના સંપર્કમાં આવી શકે અને ગુજરાતીઓનું એક વિશાળ નેટવર્ક ઊભું થશે.